શું સવાર સવારમાં શું દેકારો કરો છો?
આ દેકારો લાગે છે તને? એક તો કામ કઈ કરવું નથી ને પાછું ઉપરથી આ શેના માટે કાઢ્યું છે?
નાવા માટે
હમ, હા, તમે તો જામ સાહેબના દીકરી રહ્યા ને એટલે દૂધથી નાવ.
નહીં, હું આ તો ઘરની રાણી છું, ત્યાં શું કામ જઉં?
હવે ભાઈ, અને આ દેકારો છે ને એ દેકારો આ વાસણનો છે.
જુઓ ભાભી,
રોજ સવારે તારે વાસણ ઘસવાના હોય તો તું ક્યાં હતી અત્યાર સુધી?
બપોર પછીનું કામ હું જ કરું છું ને. હમ અત્યારે એક તપેલી પડી છે, આ વાસણ છે, એટલું તમે કરી નાખ્યું હોત તો શું થઈ જવાનું હતું?
શું થઈ જવાનું એટલે ઘણું બધું થઈ જાય. તને ખબર જ છે, આપણે પહેલેથી કામના વારા કાઢેલા જ છે, બંનેને સોંપેલા જ છે કે સવારના વાસણ છે એ તારે ઘસવાના છે, તો પછી માં લાંબી લપ શું કામ કરે છે દર વખતે?
શાંતિ રાખો, શાંતિ રાખો. સવાર સવારમાં છે ને એટલા ઊંચા અવાજે બોલવાની જરૂર નથી. જેઠાણી હોય ને તો તમારા ઘરના, હો, મારી સામે દાદાગીરી ના કરો.
વાહ ભાઈ વાહ, આ લાગતું નથી એ કોઈ એંગલ થી કે તું મારી દેરાણી છો. મારી માં થઈને બેસે છે દર વખતે, બોલવામાં તો કોઈને પહોંચવા દે એમ નથી.
આજ તે આજ લાગવું જોઈએ. મને બહુ ગમ્યું તમને કે આવું લાગ્યું ને.
હમ, પણ એમ હું કઈ તારાથી ડરી નથી જવાની. આ વાસણ છે ને તારે જ ઘસવાના છે.
શું કામ ઠેકો લઈ રાખ્યો છે? આ વાસણ ઉપર મારું નામ લખ્યું છે? નહીં ને?
હા, તાર વાસણ ઉપર મારું નામ નથી લખ્યું, કોઈ નહીં ઘસે, ભલે પડ્યા રે.
હા તો કેજો સાસુ માને, એ કરી દેશે, બીજું તો શું?
હું શું કામ કહું? તું કેને જાને, તારે નથી ઘસવા.
પોતે આખો દિવસ પાડાની જેમ પડ્યા રહેવું છે, બપોર પછીના બધા કામ હું કરું છું અને એકલા માણસને હોય શું, આખો દિવસ આરામ કરવાનો હોય છે બપોર પછી.
એ તો આ બધા મેણે મારવાના બંધ કરી દેજો, કોઈ એકલું નથી. અને આ મારા ઘરવાળા બહાર કમાવા ગયા છે એમાં તને આટલું બધું શેની જલન થાય છે? તારો ઘરવાળો તો અહીંયા છે ને તો એ ઘરમાં ટકતો નથી, તારાથી ત્રાસીને.
ત્રાસીને નહીં, મારી સાથે રહેવા માંગે છે ને એટલે અહીંયા છે. અને ઘરવાળો તો તમારો ત્રાસી ગયો છે એટલે તો ત્યાં જઈને બેઠા છે ને, તમારી સાથે રહી શકે એમ છે? આવી કલેશી માણસ સાથે કોણ રહે?
વાહ ભાઈ વાહ, આ તો તારું બધું કેરેક્ટર હતું ને એ તે મને કહી દીધું, તારી વાતો હતી એ તે મારા ઉપર ઢોળી દીધી. બધાને ખબર જ છે કોણ કોનાથી ત્રાસી ગયું છે ને કોણ કોનાથી નથી ત્રાસ્યું. તો તો અમારા દેર છે એ ઘરમાં બે કલાક ના રે, કોઈ દિવસ એનો પગ ઘરમાં જોયો છે?
કેમ તમારા ઘરવાળા એક જ કમાવાનું, એમને નહીં કમાવાનું? અને બિચારા ન જાય તો પાછળથી તમે જ સંભળાવો, તમે જ મેણા મારો કે
કોણ કેટલું કમાય છે એ ખબર જ છે, એટલે વધારે ના બોલાવું મને.
લોહી નો પીવો સવાર સવારમાં. આજે કામ છે ને એ કરી નાખો, હું નહીં કરું આજે, જાઓ.
તો હું નહીં કરું, મારે શું જરૂર છે, કરજે તું.
એ તમારે વાસણ ધોવો હોય ને ધો, નહીં તો કાંઈ નહીં, મારે છે ને બીજા ઘણા કામ છે.
હા તો મારે કામ છે, કઈ દર વખતે હું નવરી નથી તારા કે બધા કામ કરવા માટે થઈ.
નવરા જતા અહીંયા ઉભા ઉભા કામ ન કરવા માટે.
અરે બસ કરો ને પણ.
શું છે આ? દરરોજ સવારમાં કામ માટે મગજમારી હોય છે. એક કામ કરો, તમારે બંનેમાંથી કોઈ પણને કામ નથી કરવું, ઘરના બધા કામ હું કરી નાખીશ, બસ.
મમ્મીજી પહેલા ના કહી દેવાય તો એટલો ઝઘડો ના થાત ને.
જો છે.
અરે તારામાં કઈ શરમ જેવું છે કે નહીં? હા, હું એમ કહું છું કે ઘરના કામ હું કરી નાખીશ. અરે મને તો તને શું કેવું, મને કઈ સમજ નથી પડતી.
ભાભીના લીધે, ભાભીના લીધે જ થાય છે. હજુ તો હું રસોડામાં આવી છું, પગ મૂક્યો ને ત્યાં બોલવાનું ચાલુ કરી દીધું. વાસણ પછાડતા હતા નકરા.
પણ મમ્મી, તમને ખબર જ છે ને કે સવારમાં વાસણ ઉટકવાનો વારો કોનો હોય છે?
અરે તું મોટી છે ને, તું થોડું જતું કરી દે.
મમ્મી
દર વખતે હું જ શું કામ જતું કરું? દર વખતે મારે જ નમતું મૂકવાનું, હું નમતું નહીં મૂકું.
મમ્મી જતું કર્યું હોત તો વાસણ ના ધોઈ નાખ્યા હોત એમને. અને હજુ તો હું આવી હતી તો થોડી વાર શાંતિથી વાત કરાય.
હું સાંભળતી હતી, હું સાંભળતી હતી. હા, અને તારે એને કડવા વેણ બોલવાની શું જરૂર હતી? હા, અરે એનો ઘરવાળો અહીંયાથી બહાર છે તો કઈ રખડવા માટે તો ગયો નથી, કે આનાથી કંટાળીને તો જતો નથી રહ્યો, એ ત્યાં કામ ધંધો કરવા માટે ગયો છે ને. હા, તો એવું બધું બોલવાની શું જરૂર હતી?
પણ એ તો શરૂઆત એમને કરીને, એ ન બોલ્યા હોત તો હું ન બોલત ને. અત્યારે વાસણ ધોઈ નાખ્યા હોત તો બપોર પછી હું કરી નાખે.
એમ નહીં, આ ઘરમાં ખાલી વાસણ ઉટકવા એક જ કામ છે? આ રસોઈ બનાવવાની હોય, બહાર બધું સાફ સુફ કરવાનું હોય, બધું હું કરું છું, એટલે બધું મારે એકલીને જ કરવાનું?
હા હા, તમે જ કરો છો ને એટલે તો સાવ દુબળા થઈ ગયા ને. આખા ઘરનું કામ તમે એકલા હાથે જ કરો છો, અમે તો કઈ કરતા જ નથી.
બધાને ખબર જ છે કોણ શું કરે છે ને ઈ તારે બહુ વધારે લપન ચપન કરવાની જરૂર.
અરે બંધ કરો, હું એ ઝઘડો બંધ કરાવવા આવી છું. એટલી બુદ્ધિ નથી ચાલતી એકબીજા. તમે બંને જાઓ અહીંયા, નીકળો અહીંયાથી, હું કરી નાખીશ કામ, હું કરી નાખીશ ને, જા તો અહીંયાથી.
વાસણ સારું.
બેટા,
હા મમ્મી.
હા, ઘરમાં રોજ રોજના ઝઘડાથી હું થાકી ગઈ છું. તું એક કામ કર ને, તારા ભાઈને ફોન કરને કે આ પ્રિયંકાને સમજાવે. હા, દરરોજનો કકળાટ જોઈ જોઈને તો હવે મગજ કામ કરતું બંધ થઈ ગયું છે.
સાચું કહું ને મમ્મી, તો આ રોજ રોજની મહાભારતથી હું કંટાળી ગયો છું. એક તો આખો દિવસ ઓફિસમાં મગજમારી ચાલતી જ હોય. હા, બહુ સારે લમણાજીક કરીએ, આપણે આપણે અંડરમાં જેટલા કામ કરતા હોય એની હારે મગજમારી કરીએ. દિવસ પૂરો થાય ને તો મગજ અને શરીર બધું થાકી જાય. અને ઘરે આવીએ ને તો આ બૈરાઓની મગજમારી. માણસ કરે તો કરે શું? ઘણી વાર તો છે ને મને એવું થાય છે કે ઘરે આવવું ને એના કરતા તો કોઈક હોટલમાં રહી જવું સારું, સાંજે તો શાંતિ મળે.
બેટા, કેવી વાત કરે છે તું? અરે, માનું છું કે તમે લોકો આ થાકીને આવ્યા હોય ને ઘરની બધી વાત હું તને કરીને વળી પાછું હેરાન કરું છું, પણ આ બંને એકબીજામાંથી કોઈનું માનવા તૈયાર નથી. બંને એકબીજા ઉપર દોષના ટોપલા ઠાલવે છે અને કામ બાબતે મગજમારી થાય છે. બે વખત તો કામવાળી પણ રાખી ઘરમાં, તો કામવાળી સાથે પણ લમણા, એટલે એ પણ જતી રહી.
એ
હવે શું કરવું એ કઈ સમજ નથી પડતી.
અરે એ જ તો વાંધો છે. અને કહેવાય છે ને કે જે વ્યક્તિ સમજતું હોય ને એને સમજાવે. આ બંનેને છે ને મેં ઘણીવાર ચેતવણીઓ પણ આપેલી છે કે તમે શાંતિથી રહ્યો, ડરાવ્યા, પ્રેમથી કીધું, પણ એક વાતમાં સમજવા તૈયાર જ નથી ને. કોણ જાણે કયા જન્મમાં બંને આખલા હશે.
બેટા, તારા પપ્પાને તો આમાંથી કઈ કહેવાય એવું છે નહીં, તને તો ખબર જ છે એ ચૂપચાપ બેસવા વાળા છે. એને ઘરમાં આ બધા ઝઘડાઓ થાય ને એની સાથે કોઈ લેવા દેવા નથી.
સાચ હકીકતમાં મારા પપ્પા છે ને મોભી ખાલી નામના છે. એને કઈ વાત કરીએ ને તો એ શું કે ખબર છે? આ બૈરાઓની વાતમાં મગજમારી ના કરે, આપણે પુરુષો એ અલગ જ રહેવાય, આ બધી વાતમાંથી આગું જ રહેવાય. મતલબ
આ વાત તો ખોટી કહેવાય ને. આ ઘરમાં ઝઘડા ચાલતા હોય અને ઘરનો મોભી ચૂપચાપ બેઠો રહે એટલે જ છે ને આ માથા કાઢી ગઈ છે. બાકી જો તારા પપ્પા કંઈક બોલતા હોત ને તો હમણાં બંનેને ખબર પડત કે કેટલી વી હો થાય.
મારા કરતા તો છે ને મોટા ભાઈને સારું, આ ઘરથી દૂર રહી છે ને તો શાંતિથી પોતાના કામ ઉપર તો ફોકસ કરી શકે છે. અહીંયા તો કામના ફોકસ નથી.
સાચી વાત છે. કઈ નહીં, જા તું આરામ કર, હું ચા બનાવી દઉં.
સારું, અને તમે છે ને ખોટી ઉપાધિ નહીં કરતા. કહેવાય છે ને કે આ નકટા માણસો છે, ગમે એટલા સમજાવશો ને કાંઈ ફેર નહીં. આખા ઘરનું એક જ તમે ટેન્શન લ્યો છો, તબિયત તમારી ખરાબ થશે. એના કરતા છોડો બધું, જેને જે કરવું હોય એને કરવા દો.
વાંચો વાંચો, પેપર વાંચો, આ જ કરવાનું છે આપણે, બીજું કઈ કરવાની જરૂર નથી. ઘરમાં જે થવું હોય થાય, અરે તૂટીને ત્રણ થઈ જાય ને તોય તમારે ધ્યાન આપવાની જરૂર નથી.
કેમ તું એવું બોલે છે કે તમારે ઘરમાં ક્યાંય ધ્યાન આપવાની જરૂર નથી, વાંચો વાંચો, પેપર વાંચો, મોબાઈલ જોવો, એટલે હું આ ઘરમાં ક્યાંય ધ્યાન નથી આપતો એવું તને લાગે છે?
ક્યાં ધ્યાન આપો છો? આપણા ઘરમાં આટલા દિવસથી આ મગજમારી ચાલે છે. એક દિવસ એવો નથી કે ઘરમાં કજિયા કંકાસ ન થતો હોય. બે વહુ હામ હામે બાધી બાધી ત્રણ થઈ જાય છે, પણ તમારે તો બેમાંથી કઈ ને કઈ કેવું જ નથી ને.
પણ મને એક વાતનો જવાબ આપ, આ બંને વહુઓ ઝઘડા કરે છે, પણ ઝઘડા શાને લીધે કરે છે એનું તો મને ખબર હોવી જોઈએ કે નહીં?
બસ કામના હિસાબે થાય છે. અરે કામના હિસાબે ઝઘડા થતા હતા, એના હિસાબે મેં કામવાળી રાખી તો એને ઝઘડા કરી કરીને કઢાવી મૂકી. બે એકબીજાને મેણા માર્યા રાખે કામ માટે, અને આ દીકરો વિદેશ છે તો આ એના મેણા માર્યા રાખે.
જો સરલા, તારી બધી વાતો સમજી ગયો છું કે તું મને શું કહેવા માંગે છે, પણ તને ખબર પડે છે આ ઘરની વહુ હોય ને એમાં હું એને સસરા થાઉં અને એક પુરુષ એ વહુને શું કહી શકે? વધી વધીને હું એમ કહું ભાઈ બાપા શાંતિ રાખો, એનાથી વિશેષ તો હું કંઈ કહી શકવાનો નથી.
પણ તમે ઈ નથી કેતા ને, વાંધો ઈ છે. તમે જો એમ કેતા હોય ને કે શાંતિ રાખો તો એને થોડી ઘણી તમારી બીક રે, પણ આપણે તો ઈ નથી બોલવું, એટલે જ આ માથા કાઢી ગઈ. એને ખબર છે કે આ ઘરના મોભી હોવા છતાંય મારા સસરા ક્યારેય મોઢું ખોલે એમ તો છે નહીં, એટલે તો તમારી સામે બાયો ચડાવે છે. અરે મારું તો જરાય માન નથી રાખતી, મને તો મનમાં આવે એવું બોલે છે.
એટલે તું કહેવા શું માંગે છે મને, એનો મને ખુલાસો કરીશ?
અરે તમે આ ઘરના મોભી છો, વડીલ છો. જ્યારે આપણા છોકરાઓ કે વહુઓ કે હું પોતે રસ્તો ભટકતી હોય ને તો એ રસ્તો તમારે બતાવવાનો હોય. એની જગ્યાએ તમે તો હાથ ઉપર હાથ ધરીને બેઠા છો ભીષ્મ પિતામહની જેમ, તો પછી મહાભારત તો થવાનું ને ઘરની અંદર.
પણ તું સમજવાની કોશિશ કર. હે, હું શું વહુને કહી શકવાનો છું? એટલે તું છે ને મને વચ્ચે આમાં નાખવાનું રવા દે. આ બૈરાઓની વાતમાં છે ને તમે બૈરાઓ સુલઝાવી નાખો, આમાં પુરુષોને મને તમે શું કામ વચ્ચે નાખવા છો?
અરે હું થાકી ગઈ છું, તમારે કઈ નથી બોલવું ને? તમે નક્કી કરી લીધું છે ને?
હા, પણ હું શું બોલું વહુઓને, હું શું કહી શકવાનો?
હા તો કઈ બોલવાની જરૂર નથી તમારે. મેં મારો નિર્ણય લઈ લીધો છે.
એટલે
હું આ ઘર છોડીને મંદિરે રહેવા જતી રહું છું. મંદિરે એમેય રૂમો તો છે જ, ખાઈશ પીશ અને ઠાકોરજીની સેવા કરીશ. બાકી આ દરરોજના ઝઘડા મને નથી પોસાતા. તમે ભીષ્મ પિતામહની જેમ મોઢું બંધ રાખીને બેસો, ગાંધારીની જેમ પટ્ટી બાંધીને હું ત્યાં જતી રહું છું. હા, તમે તમારું કામ પતાવો.
અરે મારી વાત સાંભળ, તારે આવા નિર્ણય લેવાની કોઈ જરૂર નથી.
તો શું કરું? હા, દિવસ ઉગે ને બંને ઝઘડા કરે, મારે જોવાનું, સાંભળવાનું, એકબીજાને શાંત પડવાના, મારું કોઈ માન સન્માન નહીં, મારું કોઈ લે. ખબર છે કે મારા સસરા તો કઈ બોલતા નથી.
મારી વાત સાંભળ, તું અત્યારે એકદમ શાંત થઈ જા. તારી બધી વાતો સમજી ગયો છું અને હવે તું છે ને, હવે તું મારા પર થોડોક વિશ્વાસ રાખ. હવે કાલે સવારે છે ને, આજની રાત હવે પડી ગઈ છે ને, સવારે વાત બંને વહુને હું બોલાવીશ અને હવે મારે એને શું કહેવું ને એ મેં વિચારી લીધું છે. એટલે હવે છે ને આ અધ્યાય તું અત્યારે અહીંયા પૂરો કર અને શાંતિથી સૂઈ જા. કાલે સવારે આનો નિવાડો લાવી દઈશ, બરોબર? હવે રાજી?
જોઉં છું શું રૂવેડો લાવો છો.
Priyanka, Aradhana, બંને બહુ શું કરો છો? અહીંયા આવો.
બોલો ને પપ્પા.
બોલો પપ્પા.
તમે બંને બહુ અહીંયા આવીને ઊભી છો ને, મને તો એ પણ કહેતા શરમ આવે છે. મને ખુશી નથી થતી કે નથી દુઃખ થતું.
પણ પપ્પા.
બસ, એક પણ શબ્દ બોલવાની જરૂર નથી. મને મને એક વાતનો જવાબ આપશો? આ ઘરમાં જે ઝઘડા ચાલે છે ને એનું મૂળ મૂળ તમે બંને જ છો. આ તમે બંનેના ઝઘડાએ આ ઘરની શાંતિ છીનવી લીધી છે, એની તમને લોકોને ખબર છે?
પપ્પા, એમાં એવું છે ને કે હું તો કઈ કહેતી જ નથી, ભાભી જ શરૂઆત કરે છે.
બસ, તમારા બંને એકાબીજાના વાંક કાઢવા સિવાય બીજું કાંઈ આવડતું નથી. મને એક વાતનો જવાબ આપશો? આ ઘરમાં કામ કેટલું હોય? કેટલું કામ હોય ઘરમાં?
પપ્પા એમ તો ઘણું બધું હોય, પણ આ કઈ કરતી જ નથી. હું એકલી કેટલું કરું?
હું એકલી શું કામ કરું? કામની વહેંચણી કરી જ નાખી છે ને, તોય તે.
મારી વાત બંને જણા સાંભળો. કોઈએ એકાબીજાનો વાંક કાઢવાની જરૂર નથી કે કામ વેચવાની જરૂર નથી. તમે બંને પરણીને આ ઘરમાં આવીને એ પહેલા તમારી સાસુ આ ઘરમાં આવી છે અને તમારી સાસુ દરેક કામ એકલા હાથે કરતી જ હતી, છતાં એણે કોઈ દિવસ ઊંચા અવાજે બોલી નથી. બધું કામ એને કર્યું જ છે. અને તમે લોકો તમે લોકો જ્યારથી પરણીને આ ઘરમાં આવીને ત્યારથી આ ઘરની શાંતિ છીનવાઈ ગઈ છે. રોજ કકળાટ, રોજ ઝઘડા, આ બધું શું છે? આ બધું સારું લાગે છે?
પપ્પા, જો એમાં મારો તો કોઈ વાંક જ નથી.
તમારે બંનેએ એકાબીજાને સફાઈ આપવાની જરૂર નથી કે સારું થવાની જરૂર નથી. મને બધી જ ખબર છે કે કોણ શું કરે છે, પણ મારી એક વાત તમે બંને કાન ખોલીને સાંભળી લો. આ ઘરમાં જો શાંતિથી રહેવું હોય ને તો આ ઘર તમારું જ છે, અને જો શાંતિથી ન રહેવું હોય અને રોજના ઝઘડા જ કરવા હોય ને તો એક કામ કરો, તમે બંને અત્યારે જ તમારા બંનેના પોતપોતાના બિસ્તરા પેક કરો અને નીકળો તમારા બાપાના ઘરે.
શું?
સાચું સાંભળ્યું છે. આ મેં જે કીધું ને એ તમે લોકોએ બરાબર જ સાંભળ્યું છે. મેં શું કીધું? જો આ ઘરમાં શાંતિથી રહી અને કામકાજ ન કરી શકતા હો અને રોજના ઝઘડા જ કરવા હોય ને તો આ ઘરમાં તમારી જગ્યા નથી. તમારા બિસ્તરા પેક કરો અને તમારા બાપાને ફોન કરો કે આવીને તમને લોકોને લઈ જાય.
ના પપ્પા, માં આટલું બધું કરવાની ક્યાં કઈ જરૂર જ છે?
કોઈ જરૂર તો નથી, પણ હવે આ બધી જરૂર મને દેખાય છે. સમજાઈ ગયું? હવે મારા સામે ઉભા રહેવાની જરૂર નથી. જાઓ જાઓ.
પપ્પા,
થઈ ગયા તૈયાર તમે લોકો?
અરે
તમારી બેગો ભરાઈ ગઈ છે?
પપ્પા કેવી વાત કરો છો? આ અમારું ઘર છે, આને મૂકીને થોડી અમે જવાના.
હા, અને જો પપ્પા, નાના મોટા ઝઘડાઓ તો થયા કરે, એમ કઈ ઘર મૂકીને થોડું જતું રહેવાતું હશે?
એટલે અમે જે ઝઘડા કરીએ એ નાના નહોતા જ, મોટા જ હતા.
હા, એટલે એ વાત પણ અમે સમજી જ ગયા છીએ.
પણ પપ્પા, સો વાતની એક વાત છે કે ભાભીની ખબર નહીં, પણ મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મારે ભાભીનું માન રાખવું જોઈતું હતું, એમને આવી રીતે સંભળાવવાની જરૂર નહોતી, પણ તો મેં સંભળાવ્યું, એમને મેણા માર્યા અને સાથે સાથે મમ્મીને પણ ન કહેવાનું કહ્યું છે. હવે હું આવું નહીં કરું.
હા પપ્પા, આરાધના સાચું કહી રહી છે. અને એમ પણ એના કરતા તો મારે સમજવું જોઈએ ને, હું તો મોટી છું. એ ના સમજે તો કંઈ નહીં, મારે તો સમજવું જોઈએ ને, મારે સમજદારી બતાવવી જોઈએ. જો આરાધના, મારાથી પણ તને કંઈ કહેવાય ગયું હોય ને તો સોરી. હા.
It's okay પપ્પા, અમને ઘરની બહાર ન કાઢો ખાલી.
હા,
ઠીક છે, પણ મને તો એક વાત નથી સમજાતી, આ તમારા બંનેનો કોઈ ફરી પાછો પ્લાન તો નથી ને?
ના ના પપ્પા, આ કોઈ નાટક કે પ્લાનિંગ નથી, પણ તમે કહ્યું ને પછી મેં ઘણું વિચાર્યું. મારા પપ્પાને ફોન પણ કર્યો અને એમણે જ મને સમજાવી કે જો મારી ભાભી આવું કરે તો ઘરમાં ઝઘડા થાય તો તો એ લોકો પણ શાંતિથી ન રહી શકે. એટલે મને થયું કે મારે પણ આવું કંઈ કરવાની જરૂર નથી, હું ખોટી છું.
બરાબર છે. હું તો તમે કહ્યું ને ત્યાર પછી ક્યારની વિચારતી બેઠી હતી, અને મને પોતાને જ રિયલાઇઝ થઈ ગયું કે આ બધું બહુ ખોટું થઈ રહ્યું છે, અને વહુ ઉઠીને અમારા લીધે જો ઘરની શાંતિ ભંગ થાય તો એ તો બહુ ખરાબ વસ્તુ કહેવાય ને. એટલા માટે અમે બંનેએ નક્કી કર્યું છે, હવે પછી અમે બંને ક્યારેય નહીં ઝઘડીએ.
ઠીક છે બેટા, આ તમારા બંનેના પસ્તાવા જોઈ અને મને એ તો રિયલાઇઝ થાય છે કે ખરેખર તમે લોકો પોતે જાતે સમજી ગયા છો ને, એમાં જ આ ઘરની ભલાઈ છે. પણ બેટા, હું તો શું કહું, જે ઘરમાં શાંતિ હોય ને ત્યાં જ લક્ષ્મીનો વાસ રહે છે, અને જે ઘરમાં ઝઘડા અને કલેશ હોય ને ત્યાં લક્ષ્મી પણ ટકતી નથી. આ રિદ્ધિ સિદ્ધિ પણ વધી જાય છે. એટલે હવે તમે લોકો સમજી ગયા છો તો બેટા વધારે તો હું કંઈ કહેવા માંગતો નથી.
અમે અમારું કામ પતાવીએ.
હા,
મમ્મી સોરી.
હા મમ્મી.
મમ્મી, ભૂલ થઈ ગઈ અમારી. અમે તમને કેટલું કહ્યું છે, તમારી કેટલી બેઇજ્જતી કરી છે, તમારું ક્યારેય માન નથી જાળવ્યું. અમને માફ કરી દો. હવે હવે અમે આવું ક્યારેય નહીં કરીએ.
નહીં, અને જો મમ્મી, આરાધના તો નાની છે, હું તો મોટી થઈને પણ ના સમજી. તમે મને પણ કેટલી વાર સમજાવી હતી, પણ જો હું અત્યારે તમારી માફી માંગુ છું. હવે પછી અમે આવું ક્યારેય નહીં કરીએ.
અરે બસ કરો બંને, પેલા તો અહીં નીચે બેસો, ના સારું લાગે. તમે આ ઘરની લક્ષ્મી છો ને? હા,
ઓહો, આ દરરોજ ઘર આખું માથે લેવા વાળા વ્યક્તિઓ આજે ઘરમાં સોફાથી પણ નીચે બેસી ગયા.
શાંતિ રાખો ને તમે, બધું તમારા લીધે જ થાય છે. આ સમય આવતો મને સમજાવી દીધી હોત તો તો આ કાંઈ ન થાત ને.
વાહ ભાઈ વાહ, અટાણ લગીન તો હું ક્યાં કઈ કહેતો જ તો, સમજાવતો જ નતો. સમજવા માટે છે ને મગજ ખુલ્લું રાખવું પડે, એ તો આપણે બંધ કરીને બેઠા છે.
જે હોય એ તું શાંતિ રાખ ને અત્યારે. જો બેટા, તમે આ ઘરની વહુઓ છો, આ ઘરની લક્ષ્મી કહેવાઓ, અને આવી રીતે તમે મારી માફી માંગો ને એ સારું ન લાગે. બસ તમને લોકોને સમજણ પડી ગઈ ને એ જ મારી માટે મહત્વનું છે.
સારું તો અમે જે કરતા હતા એ નહોતું લાગતું ને. ભાભી મોટા છે, મારા બેન સમાન કહેવાય, પણ છતાંય ક્યારે એમનું માન નથી જાળવતું. જેમ ફાવે એવું બોલતી હતી અને સંભળાવ્યા કરતી હતી કે એમના પતિ એમની સાથે નથી, કંટાળી ગયા છે એમનાથી. અને મમ્મી, તમે પણ ઘણીવાર સમજાવવાની કોશિશ કરી. તમે તો માં થઈને મને સમજાવતા હતા, પણ હું ન સમજી.
સાચી વાત છે મમ્મી, તમે તો કેટલી વાર અમને સમજાવ્યા, પણ અમારા જો બુદ્ધિ ચાલતી બંધ થઈ ગઈ હતી, નહીતર તો વહેલા સર ના સમજી જઈએ.
કોઈ વાંધો નહીં બેટા, આપણે જાગી ગયા છે ને તો સમજો જાગ્યા થશે સવાર. અને હું તો એમ કહું છું, ઘર પરિવાર હોય ને એ કોઈ એક વ્યક્તિથી નથી બનતો પરિવાર. પરિવારમાં દરેક જણ પોતે એકાબીજાનું માન મર્યાદા જાળવે અને એકાબીજાના સંસ્કારોથી જ પરિવાર બને છે. તમને લોકોને તમારી ભૂલ સમજાઈ જશે, એનાથી વિશેષ અમારે તો કંઈ નથી જોતું.
જ્યારે ઘરના બધા સભ્યો મળે છે ને ત્યારે ઘર બને છે, પણ સંસ્કારી વહુઓ જો આ ઘરમાં આવી જાય ને તો આ ઘરમાંથી મંદિર બનતા વાર નથી લાગતી. બેટા, જે વહુઓ પોતાના સાસુ સસરાનું માન સન્માન જાળવી રાખે છે, મર્યાદા જાળવી રાખે છે, એ ઘરને ક્યારેય કોઈની નજર નથી લાગતી. પણ હવે જે થયું તે, આપણે નવી શરૂઆત કરીએ. હમ?
પણ એક વાત તો છે,
તું તો કંઈ બોલતો જ નહીં.
મારે પણ મુદ્દાની વાત છે, જે કામ તમે અને હું ના કરી શક્યા ને એ ઘરના વડીલે કર્યું.
ઠીક છે બેટા, હવે તારે છે ને કઈ બોલવાની જરૂર નથી, બરોબર? અને બેટા હવે એક કામ કરો, તમે બંને આજે ભેગા મળી અને સરસ મજાની રસોઈ બનાવો. આજે બધા ભેગા બેસીને જમીએ.